આણંદના Khambhatમાં યુવકોએ ધાર્મિક પુસ્તક ફાડતા બબાલ થઈ. મોટી સંખ્યામાં લોકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો. આરોપીઓને ઝડપી પાડીને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. ટોળાએ પોલીસની ખાનગી કારમાં પણ તોડફોડ કરી. તો આ દ્રશ્ય તમે જુઓ, આણંદના છે. મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા બુરહાન પાસેથી. બુરહાન, પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવામાં આવ્યો છે અને કાર્યવાહીની માંગ થઈ રહી છે. આખે આખો મામલો શું છે આ?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો ચકડોળ ગ્રાઉન્ડ ખાતે કેટલાક યુવકોએ ધાર્મિક પુસ્તકને ફાડીને તેના પાના ઉડાડ્યા હતા, જેને લઈને લોકોમાં ખૂબ જ આક્રોશ જોવા મળ્યો હતો અને એક સમાજના લોકો ખંભાત સિટી પોલીસ મથકમાં દોડી ગયા હતા અને સિટી પોલીસ મથકને ઘેરાવ કર્યો હતો અને જે આ ધાર્મિક પુસ્તક ફાડનાર આરોપીઓ છે તેમને પકડવાની માંગ કરી હતી અને જેને લઈને મામલો તંગ બન્યો હતો. આ જે ટોળાઓ એકત્ર થયા હતા તેમાંથી કેટલાક લોકોએ પોલીસના એક ખાનગી વાહનને પણ નુકસાન કર્યું હતું, તોડફોડ કરવામાં આવી હતી. આ ઘટનાને લઈને પોલીસ દ્વારા આસપાસના ડિવિઝનની તમામ પોલીસ મથકની જે પોલીસ કાફલો છે તેને ખંભાત સિટીમાં બોલાવી લેવામાં આવ્યો છે અને અત્યારે જે ટોળાઓ એકત્ર થયેલા છે એને સમજાવીને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી વત્સલ.
બિલકુલ બુરહાન, માહિતી બદલ આભાર.
Co power by Hero MotoCorp.